નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Makarpura GIDC Vadsar bridge પાસે આવેલ રોડ પર ગોપીનાથજી હોન્ડાનો શોરૂમ આવેલો છે. ગોપીનાથજી હોન્ડા દ્વારા હોન્ડા ફોર વ્હીલરના તમામ ગ્રાહકો માટે હોન્ડા ફેમિલી ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપીનાથજી હોન્ડા કે જે છેલ્લા 10 વર્ષથી ગોપીનાથજી હોન્ડા ફોર વ્હીલરના 9200થી પણ વધુ ગ્રાહકોને સરસ એવી સર્વિસ આપી રહ્યા છે. દર મહિને આ જ રીતે દરેક ગ્રાહક કે જે ગોપીનાથજી હોન્ડા ફેમિલીનો સભ્ય છે તેમના માટે હોન્ડા ફેમિલી ફંક્શનનું આયોજન કરે છે. ત્યારે ફરી એક વખત તેમના દ્વારા હોન્ડા ફેમિલી ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગોપીનાથજી હોન્ડામાં આજે 20/4/2024ના રોજ અમે હોન્ડા ફેમિલી મહોત્સવ સેલિબ્રેટ કરી રહેલા છે, જે અત્યારે અમારા 10 યર કમ્પ્લીટ થઈ રહેલા છે ગોપીનાથજી હોન્ડાને, જેના માટે અમે કસ્ટમર એન્ગેજમેન્ટ માટેનો એક પ્રોગ્રામ રાખેલો છે, જે અમે મંથ ઓન મંથ કરતા હોઈએ છીએ. અને ફેમિલી સાથે જે અમારું ગોપીનાથજી આખું ફેમિલી એન્ટાયર જે અમારા કસ્ટમર્સ છે, જેવા કે Amaze, Elevate, Honda City, Old Jazz, CRV, દરેક કસ્ટમર અમારી સાથે આ ફંક્શનમાં અહીંયા જોઈન થાય છે અને અમે અહીંયા આ સેલિબ્રેશન કરી રહેલા છે, જેને અમે હોન્ડા ફેમિલી મહોત્સવ તરીકે એને આજે સેલિબ્રેટ કર્યું છે. અમારે ગોપીનાથજીને અમે 10 વર્ષથી અમે અહીંયા સર્વિસ આપી રહેલા છે Vadodara ની અંદર. પ્લસ આની અંદર અમે 9200 ઉપર અમે કસ્ટમરોને અત્યારે સર્વિસ આપી રહેલા છે અને ગોપીનાથજી એઝ અ ગ્રુપ છેલ્લા Vadodara માં 27 વર્ષથી સર્વિસ આપી રહેલું છે. તો હું મારા દરેક હોન્ડા ફેમિલી કસ્ટમર્સ જે અહીંયા અવેલેબલ છે, ઇવન જે અહીંયા અમને જોઈ રહેલા છે, એનો અમે ઘણો ઘણો આભાર વ્યક્ત કરી રહેલા છે, જેમના સારા વેલ વિશીસના કારણે અમે અત્યારે આ સ્ટેજ પર અહીંયા પહોંચ્યા છે. તો thank you very much for all Honda customers and thank you very much for Gopinathji team.